ભાઈ, તમે મને બોલાવ્યો હતો?
હા રોનક, મેં તને અને મીરાને બોલાવ્યા હતા. ભાઈ, આજે જે મારા બધા હથિયાર મારા હેઠા મુકાઈ ગયા છે. જો સોનાલી એટલે તારી ભાભી કંઈ બોલતી હોત ને તો એને ચૂપ કરાવી શકત, પણ આ સીતાઓ સીતાઓ આગળ હું મજબૂર થઈ ગયો છું. અને એને એને જો હું વધારે કંઈ કહીશ ને તો મારું ઘર વિખાઈ જશે, એની મને બીક છે. એટલે એટલે આજે હું મજબૂર થઈને મજબૂર થઈને કહું છું, પ્લીઝ તમે બંને આ ઘર છોડીને જતા રહો.
ભાઈ, તમે ઢીલા ન પડો. એકચ્યુઅલમાં અમે તો સામેથી જ તમને કહેવાનું વિચારતા હતા, પણ મને એમ કે કદાચ તમે મને રજા નહીં આપો એટલા માટે મેં વાત ન કરી. બાકી અમારા લીધે કોઈને તકલીફ પડે એ અમને પણ પસંદ નથી, કારણ કે જે પણ છે એ મારે ભોગવવાનું છે. મારા લીધે મારો પરિવાર હેરાન થાય એ મને નથી પસંદ. સીતાવહુના મનમાં જે કંઈ છે, મને એમના પ્રત્યે પણ કોઈ ગુસ્સો નથી, નથી કોઈ ગુસ્સો. એમનું ઘર છે, હશે હવે, એમનો સ્વભાવ છે. મારી તો એટલી જ ઈચ્છા છે કે તમે લોકો સુખેથી રહો. અમે અમે કાલે જ, કાલે શું, આજે જ આ ઘર છોડીને ચાલ્યા જશું ને તમે ચિંતા ન કરતા, બધું સારું થઈ જશે.
ચિં
હું તમને કંઈ પણ હશે તો કહીશ ને.
તું એમ કહે છે કે ચિંતા ન કરતા, તું કોઈ પારકો નથી, મારો સગો ભાઈ છે. તારી ચિંતા મને ના હોય તો કોને હોય? વાત સાંભળ, અત્યારે તમારે તમારા ઘરે નથી જવાનું, કારણ કે હું જાણું છું તારા ઘરે તું જઈશ ને તો લેણદારો તને સુખેથી જીવવા નહીં દે. એટલે મારો એક ફ્લેટ ખાલી પડ્યો છે, ત્યાં તમે બંને જતા રહો.
મોટા ભાઈ, ઘણા ઉપકાર કર્યા છે તમે અમારા ઉપર. ભાઈ નહીં, બાપ બનીને રહ્યા છો અમારા. અમે પણ તો સમજીએ છીએ ને કે ઘરમાં વહુ આવી જાય એટલે અડધું ઘર તો આપોઆપ પારકું થઈ જાય. હું એવું નથી કહેતી કે બધી વહુઓ સરખી હોય છે, પણ સીતા જેવી અમુક વહુઓ છે આ દુનિયા, જે મોટાઓને માન નથી આપી શકતી, જે પરિવારનો પ્રેમ નથી સમજી શકતી.
બસ મીરા, આપણે કોઈના વાંક નથી કાઢવા, કોઈના નહીં. બધા પોતપોતાની જગ્યાએ સાચા જ હોય છે. હોય, મેં દેવું કર્યું છે તો સમાજ બોલવાનો જ છે. આ તો ભાઈની સારપ છે કે એ નથી બોલતા. બાકી મેં જોયા છે કે ભાઈઓ ભાઈઓ વચ્ચે પણ બોલવાનું બંધ થઈ જાય છે. એક ભાઈ ઉપર તકલીફ આવે ને તો બીજો ભાઈ એની સામે પણ નથી જોતો. આ તો મારો ભાઈ એવો નથી. મારો ભાઈ હંમેશા હંમેશા મારા માટે ઊભો હોય છે, મારી ઢાલ બનીને, મારી છત્રછાયા બનીને. બાકી બાકી હું આજે જીવતો પણ ન હોત. ચાલ મીરા, આપણે અત્યારે જ નીકળી જશું.
રોનક, તું રડે છે મારા ભાઈ? આમ જો, તારો ભાઈ જે જીવતો છે, તારે રડવાની જરૂર નથી. મીરા હો, આ સીતા હો તરફથી હું માફી માંગુ છું.
ના ભાઈ, તમે હાથ
નાના મોટા ભાઈ, તમે મને પાપમાં પાડશો, રહેવા દો. જો, અમે તો સમજીએ છીએ ને કે તમારો કોઈ વાંક નથી. અને રહી વાત આ સીતા વહુની, તો જેમ રોનકે કહ્યું એમ, આ દુનિયાનો હરેક માણસ પોતાની નજરમાં સાચો જ હોય છે. સામેવાળા એને કેવો સમજે છે મને ખબર નથી, પણ હા, અમે જીવશું ને ત્યાં સુધી તમારા ઋણી રહેશું. અને તમે ટેન્શન ના કરો, જરાય ચિંતા ના કરતા. કાંઈ પણ થશે ને તો પહેલો ફોન અમે તમને જ કરીશું, હે ને રોનક?
હું ટ્રાય કરું છું, જો બધું સારું રહેશે તો બધા લેણદારોનું દેવું પણ ચૂકવવા માટે વ્યવસ્થા કરું છું.
નહીં રોનક, હવે મારી વાત ધ્યાન દઈને સાંભળ. આ રહી વાત તારા લેણાની, તો મારી વાત સાંભળ. મારે એક મિત્ર સાથે વાત થઈ ગઈ છે, એ મને બધો જ પૈસાનો બંદોબસ્ત કરી આપવાનો છે. તારું જેટલું પણ લેણું હશે ને એ અત્યારે હું ચૂકવી દઈશ.
ના
મારી વાત સાંભળ, મારી વાત સાંભળ,
ભાઈ, એની જરૂર નથી.
મારી વાત સાંભળ. અત્યારે તારે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. પછી ધીમે ધીમે તું મારા ધંધામાં સેટલ થઈ જજે અને ધીમે ધીમે બધું ચૂકતે થઈ જશે. અને તું મારો ભાઈ છે અને ભાર શેનો મને?
પણ કેટલું કરશો તમે?
જે થાય તે કરીશ.
આખી જિંદગી તમે મારા માટે કર્યું છે.
બસ, હવે વધારે કંઈ નહીં બોલતો. અત્યારે હું તમે લોકોને જાકારો તો નથી આપી શકતો, તે છતાં તે છતાં હું કહું છું, હૃદય ઉપર ભાર મૂકીને કહું છું કે તમે લોકો આ ઘરમાંથી અત્યારે જતા રહો. સુખી રહો બેટા. આમ જો ભાઈ, કોઈ પણ તકલીફ પડે ને મને ફોન કરજે, તારો ભાઈ દોડીને તારી પાસે આવી જશે.
હમ કામ મારે કરવાના એકલી એકલીને બધા.
આ અહીંયા બાવો છે.
એ તમે શીખવાડશો મને હવે?
નહીં નહીં, એટલે શીખવાડવા વાળા તો વયા ગયા,
મતલબ
કાકા કાકી વયા ગયા ને.
ગયા
નહીં એટલે તારા કાળજાને તો ઠંડક પહોંચી જ ગઈ છે.
એટલે તમે મને આવું કેમ સંભળાવો છો?
સંભળાવું છું?
મેં કઈ ધક્કા મારીને કાઢ્યા છે?
ના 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 ના, તારો વાંક જરીકે નથી, તારો બિલકુલ વાંક નથી. ખાલી તારો એટલો વાંક છે કે તારી આ જીભડી છે ને તારા મોઢામાં ન રહી ને.
એ તો આ ઘરમાં કોઈની જીભડી કોઈના મોઢામાં નથી રહી. કાકી પણ બોલતા હતા વેત એકની જીભ લઈને, તો એને કેમ?
બોલતા નહોતા, એને બોલાવતા હતા.
તો
મોઢામાં આંગળા નાખી નાખીને તમે બોલાવતા હતા. મેડમ
તમારે મને કોસવાની જરૂર નથી જરાય, બરાબર છે? તમારે જોતા હોય ને તો લઈને બહાર એકલા રહો એને. મને નથી પોસાતા એ લોકો આ ઘરમાં જરાય.
કીધું તું, મેં પપ્પાને કીધું તું કે આને ઘરની બહાર કાઢી મૂકું,
અચ્છા, એટલે
પણ પપ્પાએ તારા ઉપર દયા ખાઈને તને અહીંયા રહેવા દીધી. અને છેવટે તારાથી છુટકારો મેળવવા માટે મારા કાકા અને કાકીને આ ઘર છોડીને ગમે એ રીતે જવું પડ્યું.
લો, આ કપડાં ધોઈ નાખો અને છે ને ચોકડીમાં પેલા ગંદા વાસણ પડ્યા છે ને એ માંજી નાખો અને આ કચરા પોતા કરીને જલ્દી રસોઈ બનાવી દેજો.
એટલે આટલા બધા ઓર્ડર કેમ કરો છો તમે મને?
એમાં ઓર્ડર છે ને, આ તો આપણા દરરોજના કામ છે.
હા, અને કપડા એટલા બધા ઘસીને ન ધો કે જેમાં થીંગડા મારવા પડે, સમજ્યા? મફત નથી આવતા.
ખબર નહીં તમે લોકોએ મને સમજીને શું રાખી છે. એટલે એમ નહીં, તમે આ બદલો લો છો ને મારી સાથે.
પેલા સમજી હતી તને આ ઘરની વહુ, મારા પપ્પા અને મારા મમ્મી તને સમજતા હતા દીકરી, પણ હવે સમજવા માટે થોડુંક ટાઇટલ ચેન્જ કરવું પડશે.
એટલે એટલે
વારંવાર એટલે એટલે પ્રશ્નનો જવાબ ન હોય. અમુક
હવે એક કામ કરો, આ બધું જીભા જોડી છોડી દો અને કામે લાગો, બરાબર?
આટલા બધા કામ હું એકલા નહીં કરું. તમને જોઈએ ને તો નોકરાણી રાખી લો.
નોકરાણી, હે? મારા કાકી અહીંયા તને હેલ્પ નહોતા કરાવતા તો ત્યારે તે એને નોકરાણી બનાવી દીધી હતી ને, અને હવે તારે નોકરાણી જોઈએ છે. કોઈ નોકરાણી બોકરાણી નહીં મળે, તારે એકલાને આ આખા ઘરનું કામ કરવું પડશે.
હવે અમારા મોઢા સામું શું જુઓ છો? જલ્દી રસોઈ બનાવો. હું અને તમારા સસરા રોનકભાઈના ઘરે જઈએ છે. જઈને આવીએ ને એટલે તરત જમવાનું જોઈશે.
બની જશે મમ્મી, બની જશે, કાંઈ કામ છે જ નહીં એને.
આંગળી નીચે રાખ. હે ને, વિચારવાનું ત્યારે હતું જ્યારે કાકા અને કાકી અહીંયા રહેતા હતા અને બિચારા કાકી ઘરનું આખું કામ કરતા હતા ને, ત્યારે સારું થવાની પણ તારી ફરજ હતી કે લાવો કાકી, હું કામ કરાવી દઉં, તો સુખેથી રહેતા હોત અને તમારા અડધા કામ કાકી કરતા હોત.
જુઓ, કાકી આ ઘરમાંથી ગયા છે એનો મતલબ એવો નથી કે તમે લોકો મને નોકરાણીની જેમ ટ્રીટ કરો. અને આ કાકી તમને આટલા બધા કેમ સારા લાગે છે? કંઈક
જો
વધારે જ હતું નહીં ને તમારા કાકી સાથે?
બોલવામાં ધ્યાન રાખ, નકર
મારી ઉપર હાથ ઉપાડો છો તમે? ઈ બે.
હજી બીજો લાફો પડે ને એ પેલા ચૂપચાપ તારા આ બધા કામ કરવા માંડ અને સાંજે મમ્મી પપ્પા આવે એ પેલા રસોઈ બનાવી નાખજે, નકર.
અરે યાર, મને તો એવું લાગ્યું હતું કે આ ઘરમાંથી એવી ક્ષણ જશે તો લોકોનો પાવર ઓછો થઈ જશે, પણ આ લોકોનો તો પાવર વધી ગયો. આમ તો જો, આ બધા કપડાં હું એકલી ધોઉં, મારા હાથ યાર, મારા નેલ્સ. કાકી આ ઘરમાં હતા તો સારું હતું. એ કપડાં તો ધોતા હતા, વાસણ ઘસતા હતા, એકલી એકલીને રસોઈ કરવાની, હા, કચરા પોતા. My God, કાકીને બોલાવું પાછા.